સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર વિસ્તારમાં રોડ ઉપર ઉઘરાણાનો વીડિયો વાયરલ થયો. જીઆરડી જવાનો કે જે ઉઘરાણી કરતા હોય તેવા વીડિયો વાયરલ થયા છે. તો રાત્રિના સમયે પાણસીણા વિસ્તારમાં રોડ ઉપર ઉઘરાણાનો વીડિયો વાયરલ થયો છે. તો જીઆરડી જવાનો કે જે ઉઘરાણી કરતા હોય તેનો વીડિયો સામે આવ્યો છે. ટોર્ચ કરીને વાહનો રોકી ઉઘરાણું કરતું હોવાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો રાત્રિના સમયે પાણસીણા વિસ્તારમાં રોડ ઉપર ઉઘરાણાનો વીડિયો વાયરલ. પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ મુદ્દે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તો આવા લોકો સામે તપાસ કરી કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. તો જીઆરડી જવાનો કે જે ઉઘરાણી કરતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે, ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો આવા લોકો સામે તપાસ કરી કડક પગલાં ભરવાની માંગ ઉઠી.
પૂછી લેજો તમે જૂને જૂને જૂને, બરાબર.
એમ નહીં, સીમા છો તમે? તમે કોન્સ્ટેબલ કીધું ને, કોન્સ્ટેબલ કીધું, તમે સીમા બતાવો તમારું I card, બતાવો તમારું
તમે કોન્સ્ટેબલ કીધું. આ રહ્યા, આ સાક્ષી, આ સાક્ષી રહ્યા.
આ I card બતાવો ને તમારું I card બતાવો.
કોન્સ્ટેબલ જો હમણાં એસપી ને ફોન કરીને ખબર બધું બહાર આવી જાય.
એ બધી વાત જવા દો, તમે I card બતાવો ને ભાઈ. તમે કોન્સ્ટેબલ કીધું ને, તમે તમારી પોતાની જાતને કોન્સ્ટેબલ કીધું છે.
તો આવા ભર ઉનાળામાં આટલી ઠંડીમાં તમે લોકો જેકેટ પહેરો, પાછા અમે અમે તમે અમને દમ મરાવો તો એ તમે કહો છો એટલે
તમારું I card બતાવો મને. તમે ખોટી રીતે ગાડીને ઊભી રાખીને તમે કોન્સ્ટેબલ કેમ કીધું? તમે કોન્સ્ટેબલ છો? બતાવો તમારું I card બતાવો,
કોન્સ્ટેબલ છું એટલે.
I card બતાવો તમારું. ભાઈ વડીલ, તમારું I card બતાવો. ના,
બરોબર બરોબર. તમે
એ નહીં, મને કોન્સ્ટેબલ કીધું એવું ના. અરે ઓળખો કે ન ઓળખો, તમે કોન્સ્ટેબલ કેમ કીધું? કે જૂઠું ખોટી ખોટી ઓળખાણ કેમ આપો છો?
ફોન કરો.
ખોટી ઓળખાણ આપે, એસપીને ફોન કરો અત્યારે, બરાબર?